Jay Somnath.
Veraval તાલુકાનું ઉમરાળા ગામ, ઉમરાળા ગામના સરપંચ પ્રકાશભાઈ ચાનપા. અમારી ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે અમારા ખેડૂતને બહુ, અમારે પાણી નથી, એટલે દર વર્ષનો એક જ પાક અમે લઈએ છીએ ને એક જ પાક લઈએ છીએ, એ પાક પણ અમારો નિષ્ફળ ગયો છે. તમામ ખેડૂતને આપ જોવ છો, બધાયમાં તમામમાં પાણી ભર્યું છે અને ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે અમારા ગામમાં ખેડૂતોને સહાય કરો એવી કરીએ છીએ. છેક સુધી બતાવો, લાગત ખેતરોની અંદરમાં બહુ પાક નિષ્ફળ વયો ગયો છે બધો. અત્યારે તુવેર હોય કે સોયાબીન છે, માંડવી છે, સારો પણ નથી રહ્યો ખેડૂતને, સારો પણ નથી રહ્યો.
ઓલા ફલાણા ખેતરમાં હાલો.
આની સ્થિતિ આવી છે, સારો પણ નથી ખેડૂતના. તો મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે વહેલીમાં વહેલી થકી અમારા ગામના ખેડૂતોને સહાય મળે એવી રજૂઆત કરીએ છીએ. બધાય ખેતરોમાં હાલીએ છે આગળ, બધાય ખેતરોની આ સ્થિતિ છે.
એક જ મિનિટ, હવે ચાલુ કરો.
અમારા આખા ગામના ખેડૂતોની આ સ્થિતિ છે, બહુ ભયંકર સ્થિતિ છે. ઉનાળાની અંદર અમારે પાણી ન હોય, એક જ સિઝન અમારી લેવાય છે. ભાઈ, આપ કેમેરા શ્રી આગળ બતાવો બધું. હાલો આગળ હાલીએ. અમારે દર વર્ષનો એક જ પાક લેવાય છે. અમારી બાજુમાં ઉમરેઠી ડેમ આવ્યું છે, એમાંય અમે ખૂબ રજૂઆતો કર્યું છે, અમે અલગ અલગ લેટર પણ આપ્યા છે, તો પણ અમને પાણી નથી મળતું. તો આપ મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે વહેલા થકે અમને પાણી વેકરાની અંદર નાખે તો અમારા ખેડૂતોને ફાયદો થાય, અમારા ગામને પણ ફાયદો થાય. એક અમારું નાનકડું એવું ગામ છે, તો એ ગામને ખેડૂતોને તમામને અમને ફાયદો થાય એવું આપ સાહેબશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે પાણી વહેલું થકી નાખો અને અમારા ખેડૂતોને જાગૃત કરો. અમારા ગામની નજીક ડેમ હોવા છતાં અમને કોઈ જાતની પાણી નથી મળતું. કોઈ જાતનું ઉનાળાની અંદર પણ અમારા ખેડૂત કોઈ પણ પાક વિહોણા રહી છે. તેમ જો પાણી મળી જાય તો અમારા ગામના ખેડૂતોને પાક બે સિઝન લેવાય અને સિઝન લઈને અમારા ખેડૂતો સારી રીતે એનું જીવન જરૂરિયાત જીવી અંગે. આ તો સ્થિતિ ખરાબ જ છે, આપ જોઈ શકો છો, બહુ સ્થિતિ ખરાબ છે. આજે અમારા ખેડૂતોની એવી હાલત છે અમારા ગામની કે બહુ સ્થિતિ ખરાબ છે, ભયંકર. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે વહેલામાં વહેલી થકી આનો સર્વે કરીને તમામ ખેડૂતને આનો લાભ મળે એવી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ. આનું ઉમરાળા ગામ, સરપંચ શ્રી પ્રકાશભાઈ ચાનપા.
અમારા ગામની અંદરમાં ખૂબ માત્રામાં નુકસાન થયું છે ખેડૂતોને. આપ જોઈ શકો છો, ખૂબ પાણી ભરાઈ ગયા છે બધાયને, અને એક જ સિઝન અમારે લેવાય છે. આ આની સ્થિતિ જો, બહુ બહુ ભયંકર સ્થિતિ છે અને આ તમામ ખેડૂતો ઊભા છે. ખેડૂતોને આજે રાતા પાણીએ રોવાનો વારો છે, આવી સ્થિતિ છે. તો આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી થકી આનો સર્વે કરી અને આ ખેડૂતને બધાયને લાભ મળે એવું વહેલામાં વહેલી થકી કરે. અને આમાં ચારો પણ નથી રહ્યો. અમારે તો બાજુમાં ડેમ હોવા છતાં પણ અમને પાણી ઉનાળામાં પણ નથી મળતું. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી થકી જે બાજુની અંદરમાં વેકરો જાય છે એમાં પાણી નાખે તો અમારા ખેડૂતોને લાભ મળે, તો અમને બીજી બે સિઝન અમે લઈ શકીએ છીએ. આજે તો એક સિઝન જ લઈએ છીએ. આપ શ્રીને નમ્ર વિનંતી સાથે કે વહેલા થકી અમારા ગામના સર્વે કરીને વહેલી એવી અમારે સિંચાઈની કોઈ પણ યોજનાનું અહીંયા કામ થયેલું નથી. તો આજુબાજુની અંદરમાં અમારે અઢી કિલોમીટર ડેમ હોવાથી જો સિંચાઈનું પાણી અમને મળતું હોય ને તો અમારે સિંચાઈના પાણીથી અમને આખા ગામને ફાયદો થાય. બાજુના ગામ ઉકડિયા છે, હસનાવદર છે, એ તમામ ગામને પણ ફાયદો થાય. એટલે આપ મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ રજૂઆત કરીએ છીએ કે આને ધ્યાને લઈ અને વહેલા થકી કરે. અમે તો ખૂબ રજૂઆત કરી છે, સંસદને રજૂઆત કરી છે, ધારાસભ્યને રજૂઆત કરી છે, દર વર્ષે રજૂઆત કરીએ છીએ, છતાં પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. એટલે આ ટીવીના માધ્યમથી લાઈવ અમે તમને રજૂઆત કરીએ છીએ. તમામ અમારા ખેડૂત છે, અમે રહી અને તમને રજૂઆત કરીએ છીએ.
ઓવર.
નથી રહ્યું આમાં, કઈ નથી રહ્યું આમાં, આમાં કઈ
શું કરવું અમારે આમાં?
કુટ કુટ કુટ.
નથી રહ્યું. આમાં મારે કરવું કામ.
હવે મારી માં સદાઈ તો કે.
કે બાબા, મારે ભેંસ કેમ રાખવી?
લાઈવ.